આ કાંઈ મારી બનાવેલી વાત નથી. અહીં ધવલ બુવા સાક્ષી છે એ વાતનો, મારી બનાવેલી વાત નથી. તઈ અશ્વિને એ કાનમાં ફોન હતો ને તઈ હું તો કાંઈ કહું છું, આમાં બેઠા ને એ દુનિયામાં જેનું કોઈ નો સાંભળે ને એ દીકરીનું મેલડી સાંભળે. કાંઈક દીકરીને અવાજ મેલડી સાંભળે કે મારી મારું માથાના સતરને કાંઈક થઈ જાય છે ને, લાલાભાઈના ઘરના એક રદના તો કરી જ હોય ને ભાઈ. અને લાખા કમાની મેલડીનો આની માથે બહુ હાથ છે ભાઈ. અને તેથી એ અશ્વિનીના કાને ફોન હતો ને હાથમાંથી ફોન પડી ગયો, મારી મારો માળો ભેરાઈ જાય છે, મારો માળો, મારી મેલડી, મારી મેલડી. મારો રામ લક્ષ્મણ ની જોડું વિખાઈ જાય છે, મારી દેવ ક્યાં વહી ગઈ? કારણ કે ભાઈ છે ને જમણો હાથ છે ભાઈ, જેની જોડું તૂટી ને એને કોક દી પૂછજો ભાઈ, જેનો માળો વિખાણો હોય એની આ ફૂલાની દારૂ કોણ સાંભળે સાંભળે? કે બાપ, એ બાપ, તેથી અશ્વિની આંખમાં આહુડું પડ્યું ને તેથી એટલું કીધું તું, મળી અરે મારા ધવલા ગાંડાના મામા, મારી મેલડી, મારી મેવાડાના ભગવા ભેખની દેવી, તને જાજુ કાંઈ કેતો નથી, પણ મારો ભાઈ છે ને, મારા ભાઈ હતો તો હું આમ જો બધું વેચી દઉં, મારો મારો ભાઈ મને મૂકીને ક્યાં જાવો ન જોઈએ. હે કે બાપ, અંધારી રાત બની ક્યાં વહી ગઈ મારી દેવી, એ મારી દેવી. મોદીભાઈ, હા હા હોજ. અનિલેશભાઈ, અમારે કદાચ અમારે નિલેશભાઈ ને અમારે ભવદીપભાઈ ને મોજ આવી ગઈ, પણ આમ જો હું કાયમી કહું છું, નાયત પ્રત્યે મને બહુ ગર્વ છે. આ બધા કલાકાર એને મારો માથાનો તાજ છે. હરેશ રાવળ જીવે ત્યાં સુધી કોઈ દી કલાકાર પ્રત્યે કોઈ દી પાપ નહીં આવે ભાઈ. ભલામણ મારી ભગવતી મેલડી આવીની માટે ભવદીપિયા દુનિયામાં એકલો છો, જો એકલા પણ આવવા દઉં ને તો તો હું દુનિયાની માલિકો તારી મેલડી માલિકો તારી મેલડી. એ બાપ, એ બાપ, જેને આવું દ્રશ્ય જોયું હોય, ડોક્ટર એમ કહી દીધું, અશ્વિનભાઈ નો ફોન આવ્યો રાતના, અશ્વિનભાઈ લઈ અને ગોંડલ હોસ્પિટલમાં લઈ ગયા ભાઈ. આમ માથે હાથ મૂકીને એટલું બોલે કે બાપ, ડોક્ટરે એટલું કીધું કે આની મગજની નસ બંધ થઈ ગઈ છે, નાના બે વાલ ખરાબ છે. તમે વિચાર તો કરો, જ્યારે ભાઈ જોતો હોય ને પોતાનો ભાઈ એ હાથની માલિકો તારવામાં જીવ હોય એટલે પોતાના ભાઈને કેવું થાય. હું કાયમી કહું છું, તમે ગમે એટલા માતાજીને જમાડો, ગમે એટલા માતાજીના માંડવા નાખો, પણ તમારો ભાઈનો પ્રેમ ન હોય ને આ દુનિયામાં ક્યાંય ભગવતી ન આવે. ભલા આ યાદ રાખજો. હે ભલા મણા, એ રાતના બાર વાગે દીકરીએ રોતા રોતા ફોન કર્યો કે આજ મારા બચલા રહ્યા ને, આજ મારા દીકરાનો આમ જો વાહો રહ્યો ને, આજ મારો આમ જો મારો માથાનું સતર ઈ વી જાય છે. તેથી ઈ મેકલી રાતે કોણ સાંભળે ભાઈ? તઈએ કોઈ સાનું રાખવા વાળું નતું. તૈયા ધવલ બોએ ખંભે હાથ મૂકીને એટલું કીધું તો અશ્વિનિયા સાનો રહી જા બાપ, તારું ધર્મ દુબરું નથી, મારો મામોય દુબરો નથી, પણ તારું ધર્મ દુબરું નથી. એટલે અહીંથી ગોંડલથી ડોક્ટર એમ કહી દીધું કે આને સારા હોસ્પિટલે લઈ જાઓ ભાઈ, સવારે પડે અત્યારે લગીને તમને ટેકો આપી દઉં, સવારે આને સારા હોસ્પિટલ લઈ લઈ જજો. એટલે ભાઈને લાલાભાઈને ઘરે લઈને આવ્યા ભાઈ. પાછો સવારનો નવ વાગ્યો એટલે એની તલાબત થઈ ગઈ. ડોક્ટરને કીધું, ડોક્ટરે કીધું તું તમને કીધું તું તમને આના સારા હોસ્પિટલે લઈ જાઓ. હવે આમાં અમારી કાંઈ અમારું હાલે એમ નથી, આમાં અમારી ફાઇલ કાંઈ અમારી પેનું અમારું ભણતર હાલે એમ નથી. જો આ જીવે ને તો ગમે ત્યાં દેખાડી દો. તેથી ડોક્ટરે મેં કીધું ને કે જેથી આ કામ ન કરે ને તેથી ડોક્ટરે હાથ ઊંચા કરી દે ને તેથી ખબર પડે કે દુનિયામાં આપણા વડવા વાહે બેઠી છે કે નથી બેઠી ભાઈ. હે કે દુનિયામાં આપણા બાપ વાહે માતાજી બેઠી છે કે નથી બેઠી તેથી ખબર પડે. અને તેથી એ અહીંથી રાજકોટ વોકહાર્ટ હોસ્પિટલમાં લઈ ગયા.
તમે જોવો છો રાજકોટનું મોટામાં મોટું હોસ્પિટલ એટલે વોકહાર્ટ સ્ટનિંગ કહેવાય છે. અહીંયાથી માણા બસે નહીં એટલે ક્યાંય જીવે નહીં. હે, તેથી વોકહાર્ટ હોસ્પિટલમાં અમારા લાલાભાઈને શરીર જેવું શરીર, નાકની માલિકો નડ્યું, નવ નવ રાત જાગ્યા હો ભાઈ. નવ રાત આંબુડા પડ્યા, પણ કયા સાંભળે, આ તો પરીક્ષા કરતી હોય. અમારા લાલાભાઈ કીધું, હરેશભાઈ મને વિશ્વાસ તૂટી ગયો તો મારા બાપની દેવ, મારું મહાનની મેલડી, મારી લાખા કમાની મેલડી તો મરી ગઈ, પણ મારી દીકરીનું સાંભળવા વાળું દુનિયામાં મારા દીકરાનું સાંભળવા વાળું કોઈ નથી. એ મેઘલી રાત થઈ ગઈ, નવમી રાત થઈ, તેથી અશ્વિને એટલું કીધું, મારી ગમે એટલી પરીક્ષા કરી લે, તારી માયા મુકાય છે તારી માયા. બાપ ભાઈ છે ને, માનો જેનો ભાઈ છે ને, ભાઈને દાજે દુનિયામાં કોઈને ન દાજે. કારણ એક વિશ્વાસ રાખવાનો, એક યાદ રાખવાનો કે આપણો ભાઈ છે ને એ આપણી જિંદગીમાં ભલામણા જો આવો ભાઈ છે ને, અશ્વિનભાઈ જેવો ભાઈ માતાજીને બધાઈ દઈએ. વધાવો જોરદાર તાલીથી અશ્વિનભાઈ ને ભાઈ, એની ગાયકી એની ગાયકીની કિંમત હું કરું છું, પણ ભગવતી એના સરસ્વતી કાયમી વસે. મને કીધું હરેશભાઈ મારા ભાઈ વાહે મારે બધું વેચવું પડે ને, તો મારા રાલ મતલબની જોડ વિખાવા ન દે તો બધું વેચી દે. કે ભલે કડવી હોય લીમડી અને સિતારી એની સાય, પણ ભાઈઓ વિનાનું મન બેકાર, અરે મન કડવું લાગે કાગડા, એ મન કડવું લાગે. એ બાપ, જે લોહીનો ન હોય ને એ કોઈનો ન હોય, એ જે ભાઈઓના ન હોય ને કોઈના ન હોય, જે લોહીનો ન હોય ને કોઈનો હોય. કે એ નવ રાત વોકહાર્ટ હોસ્પિટલમાં રાખ્યા ભાઈ. અને નવમી રાતે ડોક્ટરે એટલું કીધું કે હવે અહીંયા બસે એમ નથી. હવે વિચાર કરો, અને આને રાજ રાજકોટ થી અમદાવાદ યુએન મહેતામાં લઈ જાઓ, મગજની નસ તમારા ભાઈને બંધ છે ને આને તાત્કાલિક ઓપરેશન આવે એમ છે. અહીંયા મારી બનાવેલી વાત નથી કરતો, આ હકીકત જેનો માંડવો છે ને એની વાત કરું છું. પછી એ રાજકોટ થી ભાઈને અમદાવાદ લઈ ગયા. અમદાવાદ એક દી બે દી ત્રીજે દી ડોક્ટરે એવું કીધું કે આ ભાઈને ઓપરેશન કરો તો આ બચે તો બચે, નકર અમારા હાથમાં કેસ નથી. પણ મેઘલી રાત થઈ ગઈ ને ભાઈ, રાત થઈ ગઈ ને ભાઈ, કોઈ રોતા સાના રાખે નહીં, કોઈ રોતા સાના રાખે નહીં. એ બાપ, કોઈ રોતા સાના નો રાખે તેથી કોણ આવે? પણ ત્રીજી રાત થઈ ને એટલે રાતનો બે વાગ્યાનો ટકોરો થઈ ગયેલો. અમારે લાલાભાઈ તો અવાચક, એટલે કે જેને ભાન જ નહોતી એની કાયા હાવ નબળી પડી ગઈ હતી. જીવ આવે ને જીવ જાય જમને, અને જીવને વાત થવા માંડ્યો ભાઈ. પણ ખરી અમારા અશ્વિનભાઈને તો વિશ્વાસ હતો કે ગમે એ કરી લે મળી, તારી માયા નહીં મૂકવાય. કારણ કે વિસી જેને કરડ્યો હોય ને એની વેદના તો એને જ ખબર હોય. બાકી બાજુમાં બેઠો હોય તો દાંત જ કાઢે ને ભાઈ. હા, કારણ કે હોસ્પિટલમાં ટિફિન દેવા તો બધા આવે.